ચેતન, આ દર્શન વાળા બે વડા બંધ કરી નાખો.
અવાજ નહીં ભાઈ, આવું આખો દાડો લે અવાજ અવાજ. સેવકો બહુ ઓછા બોલો, ઈશારો મોઢું મત વાપરો, હાથ વાપરો, હું માતી આમ આમ કરે તો સેવકો ધાપે છે બાપડા, હું કરે?
ના બોલવું હોય તો સારું કરો, બોલવું પડે.
શાંતિથી હોય નેચે દર્શન કરો. હલકા એવા દોયડી પહોંચ્યો આ ડોળે ડોળે
શું હશે?
ખાવા. માતા બેઠી રેડી, પણ ઢીજ વગર માતા બેહાડી ચમ? તો તમારા કુટુંબ કેવું જોઈએ ને ભાઈ, મારે કોમ બાકી પડ્યું એનું થાય, હું માતા બેહાડવા તૈયાર છું. હવે બેઠી તો એના પર ટેક રાખો, કારણ નથી બેઠી તો ટેક રાખવી હતી.
સારું
મેલડી સધી હાચી, દુઃખ હાચું, વખો હાચો, ભૂવો ને અને પેલા બેહાડે નહીં, કારણ કે એનું કારણ છે કે હવે હું એને કરે છું ભૂવો બનાવ્યો તો મારે આવવાનું બંધ થઈ જાય. અને મોટા ભાગના 98% ભુવોની આરી આદત છે, ભૂવો નહીં બનાવે. અને મારા તો એવું છે કે ભૂવો બને તો હટા ઉભા આવે. એટલે બે અગરબત્તી ચાલુ રહે. તારો વખો છે એ હાચો છે, એ સધી મેલડી બે હારી આપણી બાકી રહી ગઈ. ઠીક હે, એ દર્શન આલે છે, બિયારો છે, તને હેરાન કરે છે, એ રી કરે છે,
એ વચ્ચે લેવાનું કહેતા ને પેલો ભાઈ બેઠો એ વિરોધ કરતો આમ છે ને તેમ છે ને વચ્ચે મત લેવાનું.
નતો માંગે નો દેવા બી નતો હોતો.
કે દુકાને હોમો બોલ્યો તો દુકાને છે ને હાલ રિસીસમાં તારીઓ હોમો ચાલે છે.
એ બંધ થઈ ગયું. બરાબર. એટલે માતા પર ટેક રાખ, પટેલ મળશે,
પેલા લેતી રહો બે બેઠા ગણો
મળશે. રાજો
ના અંદર.
દિવાળી વિવાહ છે, તું તારે એની તૈયારી કર, છોડીને ટેન્શન છોડ. બોલો ભાઈ આગળ. બરોબર લાગશે. આવું માતા નારાજ કરીને ભરજો, તમને થઈ જાય. તમને કીધું કે ઝાપડી છે ભાઈ, 1000 વખત તારે ઝાપડી ના તાર રેડી થાય તું ઝાપડી દીવો પડી કે મારી સતી મેલડી કર્યું ઝાપડી બાકી, તું માતા કે એ કરવું રેડી કરે. બોલો ભાઈ, વેલા ભાઈ આગળ નંબર બોલો. સેકન્ડ. હા બોલો, બોલો ભાઈ.
નંબર 47.
હા
ઓ ભાઈ, આ ભાઈ આવતો રહો.
હમ
હવે લાવો રે એને બાપ.
સનાલી મંડાલી
તમને કેટલી વાર કહેવાનું પડે?
માતા હું બેહાડી, એક માતા બેહાડી, દીકરી કુમામ છે, એક માતાની બેઠક આલી. તમે દીવો ચાલુ કર્યો છે, ન કર્યો? બીજા તો જતો, બીજા દેવ તો નો અશા કુવામાં ડોહે ભેળા કરી. તમે થઈ ગયા પંથ મોનતા, પણ પંથ અપનાવ્યો ને માતાઓ ભૂલી ગયા અને ગુરુ મહારાજ પકડ્યા. હવે ગુરુ મહારાજ નથી હાથ પકડતા, નથી માથા કોતી હાલતા. અત્યારે એક જ ગુરુ મહારાજને મોનો, બાકી કુળદેવી નહીં, માતા નહીં, ચડાવ ડેરું નહીં, કોઠાનું નહીં. બોલો, શિવ પંથ અપનાયો. આપણી તો તકલીફ થાય પછી તો મોણા છે. અત્યારે દુનિયા સ્વાર્થી છે, પેલું કીધું.
તો શાંતિલાલ ને પકડો.
આ દીકરી કમ્પ્લીટ હરતી ફરતી ચાલતી થઈ જાય તો માતા કે તમારે કરવું 100%. મેં કે તમે ખાટલા મૂકી જાઓ એનું ધ્યાન રાખજો. હા,
રવિવાર પૂરા થયા.
નળિયું કાલે લે. જો ભાઈ દરેક પંથને મોનો એનો ના નહીં. તમે સ્વામિનારાયણ મોનો, તમે કબીર માનો, ગમે માનો, પણ તમારી કુળદેવી, તમારું ઈષ્ટ, તમારા બાપના ચડાવ ડેરા ચોય લાવવાના નથી. જેમ તમારા આધાર કાર્ડમાંથી બાપનું નામ કમી નથી થવાનું, એમ તમારા કર્મે લલાટે લખાયેલી માતાઓ છે ચોય લાવવાના નહીં. દુનિયાનો પંથ હંપો ના હોતો હોય. આ બીબી અડધી ફરતી થઈ જાય તેની માતાઓ બે અડવાની નીકળશે ડોહા. અને બે આડવી આજે શાસ્ત્રી નો મતલે કુંવાસીન ચમ પકડી તમે ના મોન્યું તારે તમે પેલા ગુરુજીને દીવો કરવા માંડ્યા, માતાઓ પૂછી રહી ગઈ એટલે કુંવાસીન ના પકડે ને પકડે, અને ગુરુના દીવો કરતા કરતા માતાઓ ભૂલી ગયા. છે થાને મંદિરે રાખ્યું છે? શેનું રાખ્યું?
હા, અમે લઈ
એનું તો કોઈ કરતા જ નહીં. ગોગાને દીવો ભર્યો સરસ વર્ષે 12 મહિને બરાબર. હાલ બે અગરબત્તી ચાલુ કરો. મારી સધી મેલડી પર વિશ્વા મેલ્યો. આ તમારી દીકરીને રેડી થઈ જાય. 81 દાડે બાધા લઉં છું, 82માં દાડે આ મંદિરે દર્શન કરવા ના લાવું તો મારું નામ દેરું છે. 8 વર્ષથી કોમામ છે, નળીએ ખાવા ખવડાવે છે અને 81 દાડામાં મોણાલની માતા કહું છું. જા ચિંતા છોડે ભાઈ, જા.
અગરબત્તી બે કરજો.
એ સભાવાળો મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું ભાઈ. હું બેઠા છે કે ભાઈ જેલમાં જઈને આવેલા છે. કોણ છે બોલજો ભાઈ? વખાવાળું ડેરું છે, જેલમાં જઈને આયા હોય એવા મોણા છે. હા, આ તું સોચો તો ખરી. શું ક્રાઇમ કર્યો તો? બાધા લઈને ફરે છે ન્યાયની, કે માતા ન્યાય લાવે લાવે, એટલે હું માતા બોલી ભાઈ. હા,
50 આયો બસ તૈયાર.
શું થતું તું? હવે સારું છે, રાગે ચડી જાય. કોઈ વાંધો નહીં. છે કોણ? યાવરપુરા આવ્યું બધું રેડી. ચોપડા નંબર છે, ભલે આવી નંબર આવશે એટલે આવી જાય. મોણા એક છે, બાધાઓ ઘણી છે, એટલે ધીરજ રાખવાની. સધી છે, શિકોતર છે ભાઈ. રેડી? આ બે ડેરાને પકડીને હેડો એટલે આ જીવન મજા એ ચાલુ રાખવાનું. કીધું ને સધી મેળી બોલ્યો તો ખરી, એનું કરો તમે એટલે આ જીવન મજા. હા બોલ ભાઈ, જેલવાળા ભાઈ છો જ્યાં શું ગુનો કર્યો તો? હે, દાઢી છે નહીં વધારી, હાથ કોઈ પકડતું નતું, માતા બોલે બાધા લીધી છે, મેલડીની બાધા રાખી છે. હા, પણ તારો ન્યાય આવ્યો નથી. મોણા ડાયરેક્ટ તને પુરાઈ દીધો મોય લેવા જેવા વગર. એ જ થયું, ઓળખાણથી પુરાયો કે ઓમનો શું ક્રાઇમ કર્યો હતો? બોલવા બાબતમાં જો મારો ભગવાન કે છે કે આ મેલડીને આ અખતની બેઠક આલજે. એક દીવો બાજુમાં ખતનો ચાલુ કરતા રહો, ન્યાય આવી જાય. જા ચલો બોલ ભાઈ. હા, શેનો ધંધો? કઈ જગ્યાએ? એટલે વેચવાની છે કે પથ્થર શેનો? એટલે એની દુકાન કરી છે, ચાર કરી, 3 વરા થાય. મોટા ભાઈની દુકાન છે. એ જે જગ્યા દુકાન છે અહીંયા બે અગરબત્તી સતીમાની ફેરવીને અગરબત્તી લઈને પોણીને છંટકાવ કરીને ગ્રાહક ચાલુ થઈ જાય ને ઓર્ડર આવવા મળે તો માતા કહેતા કરવું. બાબરમાં બે મકાન વેચવાના છે, વેચાતા નહીં. સારું, 33 દડમ હોમેથી ગ્રાહક આવશે. જો અને કોમ થઈ જાય એટલે મારી માતા જે થાય વ્યવહાર કરી જજે. કરે ચોથી થાળા બદલાય બદલાય કરો કરે, પણ ફેરવી છે માતાને. હાલ બે અગરબત્તી સતીમાં મેળીમાં ચાલુ રાખો. 33 દાડમ ટોપું થાય એટલે માતા કે તમારે કરવું. બોલો ડોશીમાં 51 52 બે પરણાયો નતો?
ચાલો ચાલો.
બોલ બે. ભાઈ દેવનું ઓજ મટી જાય, મગજનું ઓજ પણ મટવાનું છે નહીં. ઠીક છે, નંબર વગર પછી આવી બોલું, નંબર ટોકન લઈને ભલે વાત છે, પણ આ અઠવાડિયામાં 3 વખત પૂછવા આવી, ઘરે આવી ગઈ રૂબરૂ. બરાબર છે, કારણ કે તમારા ઘર અગર તમારે હરખાઈ તમે લાવતા નહીં, માતાનું લોહી પીઓ છે.
મૂળો બધેલો છે, બરાબર. હવે મૂળો છોડવો છે. આ ભેડી બધી એક બાધા કરવાની છે. આ બધો શું કે મૂળો છોડી નાખો એટલે કે મટે ના મટે. મેં કીધું ભુવાજીને પૂછ્યું છે મટે તો.
આપણ છોડીને પાર કરે. હું એમાં કાલે એક જગ્યાએ ગયો હતો, એને ઘરમાં શીફળે શીફળે બોધેલા કે આ હું બેડ કે મેલડી કે આ કે વીર કે આ કે અખર કે કોથળો લાવી પેલો બસ પાઠ કરા આપણે બધું ભરીને નાખ્યું કેનલમાં.
ગણતા જ નથી કે ગમે ના પગે
ધણી છો તારે?
હે હે અમે ના સોરીના હારા નતા આયા.
ધણીને ઘોડા પીઠે થઈ ગયા રવિવારે. 2 કલાક તો
તમે સાહેબ છૂટા થઈ જાઓ, હાથ જોડો ખરેખર. તમે લવારાનો પાર આવવાનો નહીં.
બોલ આવતો રહ્યો તો તમે
તથા છોડી તો તારી છે
સોડી તો હવે છે ઈ ચો આવે ઈ એનું ભોગવે, અમે અમારું ભોગવે.
બધા, કેમ કે આ તમારા ઘરના કહીએ તમે ધણી બાયડી ધણી એક ના થો, દેવનું કોઈ દાડું વળ ના થાય.
હવે મામારી નાખી એ થાતા
બસ તો મારે મન નહીં પૂછવાનું, માતાને પૂછતું તારે. રેડી? મારું કાં અઠવાડિયે 4 વખત આવી ગઈ છે.
હું તો હવે પહેલી વખત આવીશું.
માતાને કગરો, તમારો ધણી ના મોને માતાને કગરો હાથે, એ તો હાથે ઠેકાણે પડી છે. ભુવાજી શું કરે?
મારે મોટો છોકરાનું મગજ ગોડું થઈ ગયું. આ 2 વર્ષથી છોકરો ગોડો થઈ ગયો તો થોડું સારું એટલે
આ ડોહાના લખણ છે. હા, આ બેડી દુખી થાય છે ને આ ડોહાને લીધે થાય છે.
હોય તો એને મોઢે કહો. હું તો કોઈ જાણતી નથી, હું તો આ પહેલી વખત આવી.
ચમ જાણતો ને તું ભુવો નહીં ડોહા? કોણ કે અખત આપણીના શબ્દ નહીં જાણતો? હા, શું બોલ, મોહણમ હસવાનો ટાઈમ શો છે હવે તો. જોણે જ નથી જાણતો? આ દેવ છે, ભલે તારી 80 વર્ષની ઉંમરથી, પણ ગાદી ઉપર બેઠી હું માતા છું. આ છોડીને તેડીને લાવી હતી, ઓન રહેવું નતું અને હારી રાખતા નતા, અને ઓને છૂટું કરીને લાવી તે તાર તું તેડવા ગયો તો બીજું તો જ ગયો તો ને. પણ આ છોડીને કીધું હેડ તારા છોકરા મેલીને, પણ તે જ ના પાડ્યું તું ને. છોકરી ના આવી, ના આવી ત્યારે શું બોલ્યો કે મારી રાપડી જબરવત મારી છોડીને દુનિયાના ખૂણેથી પાછી લાવી. કીધું તું કે નતું કીધું? આ માથાના પાઘડીના સલે તારે બે માતાઓ છે. આમ મોઢું ટોચીને બોલ્યો તો કે નતો બોલ્યો કે પડદે રાશીને મેં રાપડી તનકું છું કે મારી છોડીને ઘર કરવા ના હાલતી તું. એ બોલવા વાળો તો બીજો તું બોલ્યો તો બીજો બોલ્યો તો? અને ઓનું ઘર ભાગી જાય એની રમેલ તે મોની હતી કે બીજે મોની હતી? તું શાંતિ રાખ. રમેલની મોનતા શેની કરી હતી? ઘર ભાગવાનું જાણે કીધું તું કે આ છોડીને ઘર ના થાય એનું કોણે કીધું તું? બસ તાણે પલો ફેરવીને વાળીને લાવી ઓને દુઃખ મટી જાય. હવ માતા ડોવાની ધૂણ તો ડોવાઈને ખબર, એ રોમ જાણે, એ અમને શું ખબર, ડોહેલાઈ ડોવાઈને ખબર. એ કે રહ્યો છે કે મેં મેલી છે? આપણે એ અહીંયા મોઢે કે છે કે એમ કીધું તું.
તારો માતા વાળી લે તારા છોકરાને ગાવ દે. ના કોઈ નહીં, હાલ કશું જ નહીં. આ પેલી સોડી પર માતા વાળી લે. હવે ફરી વાળી લાય, વાળ વાળ કરી જ્યાં સુધી તારે શાંતિ ના થઈ જાય ત્યાં સુધી વાળ વાળ કરી.
બેન
પણ રમેલ ના કર, રમેલ કર કે રમેલ કરીને પાછું વાળી લાય.
બેન અમદાવાદથી એકલા.
રમેલની મોનતા કરી લીધે તારી કે આ સોડીનું ઘર ભાગે હું રમેલ કરી. બોલ હવે તો હાસુ બોલ, આ ગાડી છે ધર્મની, હવે તો ધર્મ લે ડોહા, નકર મરતા મરતા એમાં ચીડા પડી જાય.
અગરબત્તી ચાલુ કરો ભાઈ.
જોરથી બોલ. કર્યું તું નતું કર્યું? હા, હવે તું તાર રમેલ કરીને વાળીને લાવી રહી, જ્યાં છોડીને રેડી થઈ જાય. અને પેલો ભોણો ગોડો ફરે છે એ ડાયો થઈ જાય. જા પછી તારા છોકરાને દુઃખ મટાડી આલો. પછી આજ આપણી ચોથી લઈ એનું નાકું ખોલી આલું તે તારું થાય તારું ડોહા. ચેવો ચેવો મોણા છે હે? આ તો હાવ કે ટીપી નો છે ને. લવાર તેમ કીધા લે બોલો નંબર ચેવો ભાઈ? બોલો. ખમા અવાજ નહીં ભાઈ, રહેવાનું એવા બધા કેસ આવવાના. બોલ, શેનો ધંધો છે? કઈ જગ્યાએ?
એ પેલી સાઈડ જાઓ ને પેલા મોલ
સજી કીધું તું યાદ છે?
મંદિરમાં કરો ને મંદિર સારું.
વચ્ચે આયા ને ઓટો માર્યો ને મિસ્ત્રી આપણે આયા તો હતા ને, તો તાર સતી નતું કીધું? બે અગરબત્તી ચાલુ કરવાની કીધી હતી કે તમે સતીનો વખો છે ને સતીને તમે કગરો અને તમારી ગાડી 3 મહિના પાટે ચડે એટલે માતા કે તમારે કરવું. તમે કીધું તો તમારે હું પૂછવાનું? તારે ના તારે બોલો, તમારે રહેવાનું ધનોલ, બરાબર. બે અગરબત્તી સતી મેળીને ચાલુ કરો, ધંધામાં હરખાઈ આવે, સારી રીતે ધંધો હેડવા મળે તો માતા કે તમારે કરવું. તો બાળ શીખોતર, નોની સોડી, એક ગોખ અને એક ડખાની માતા, આ ત્રણ વસ્તુ બંધાઈ હશે. વખામ નહીં બતાય, ડખામ બંધાશે. અને રેડી ગાડી પાટે ચડે એટલે ચોઈનો ડખો ને શું વાત પડી એ નાખું હું તમને મેળવી.
માતા દવા બે અગરબત્તી છે તેની. હા બોલો. બે અગરબત્તી કરશો ને 4 દાડા ગોળીઓ જેમ પેટમાં જાય ને ધીરે ધીરે અસર કરે, એટલે 4 દાડા અગરબત્તી કરશો એટલે અસર ચાલુ થઈ જાય, મટી જાય. બોલો, શું તકલીફ થતી હતી? શેનો ધંધો છે? હવે કેવું છે? વાયા છે ગોગો બેહાડેલો બેઠો નહીં. ઘરે જઈને સંકલ્પ કરજો કે એ ગોગા, નવરાત્રીના નોરતા આવે એટલે તારા ગોગાનું સદીનું હું ઠેકાણું કરી તો ગાડી પાટે પાછી ચડી જાય. કોઈ કરે ન કરે, કોઈ બેહાડે ન બેહાડે, હું તારું નાળિયેર મૂકીને તારી નાનકડું મંદિર લાઈન કાં તો મંદિર બનાવીને હું તને પૂજી ગોગોને સદી. આટલું જઈને કરજો એટલે કમ્પ્લીટ થઈ જાય. બોલ ભાઈ, કીધું જ ખરી ભાઈ, આર્યું આ દુઃખ છે. ઘરનું ડેરાનું તો કરવું નહીં. પછી હું આપણે 10 પ્રશ્નો પૂછીએ તેનું સોલ્યુશન નથી. ગોગો તમારો છે, સધી તમારી છે, પૂજી નથી, તમે પૂજી નથી. હવે એવો સંકલ્પ કરશો તો આ મટી જાય. બધા જેટલા દુઃખ છે, ધંધામાં એનું દુઃખ, તારા શરીરમાં એનું દુઃખ, ઘરમાં એનું દુઃખ, આવકમાં એનું દુઃખ, મગજ કજિયો કંકા છે, બધું એનું દુઃખ. આટલું કરો એટલે શાંતિ. બોલ ભાઈ, શેમાં
ઈસો પડે, ઈસો પડે. ના ના, સો પડે, ઈસો પડે.
લો મારું લખ દો.
એન્કરિંગનો પ્રોગ્રામ છે, બનાસ ડેરીનો પ્રોગ્રામ આવ્યો નથી. હવે એ શંકર કાકાને પૂછવું પડે પ્રોગ્રામ ક્યાં કરાવે. બરાબર છે? માતા ઉપર અરજ કરી, કારણ કે એ બધું રાજકારણીમાં છે. પ્રોગ્રામ સર થશે માતાનું શું થતું હતું? કાગળ આલ્યું તો છે, પણ લસ્યું શિખર શું છે?
લો થોડા લાવો તો.
એક જ અરજ કર માતાને સધી મેલડીને ઝાપડીને કે મારી આ પ્રશ્નો પડ્યા છે ને પૂરા કરી આલ, થઈ જાય. અને એ પૂરા થાય એટલે એક માતા તાર બેહાડવાની નીકળશે, પણ ઓના માટે તારે જવું પડશે ગોમડે. કાં તો ગોમડે જઈને માતા બેહાડવી પડશે, કાં ગોમડાથી માતા લઈને સુરત સ્થાપના કરવી પડશે. લે રેડી? એ માતા છે, સાચી છે, વહાણવટી છે, શિકોતર ગોગો છે, ચેહર છે.
શું આવે છે રિપોર્ટમાં? મંદિરેથી એક દોરો લઈ જજો અને માથા પર ટેક મૂકી દો. રેડી? થવાનું. મેં હમણાં 3 બાટલા ચડાવ્યા છે. એ બીમારી મટી જાય, એનું ચિંતા છોડી તું તારે. માં અરજ કરીને માતાને અરજ કરી જાય કે માં હું માતા બેહાડે પણ મારા ઘરમાં શાંતિ થઈ જાય ને આ ચિઠ્ઠી લેશે એટલે કોમ પૂરા થાય, એ દાડે આ માતાનું હું ઠેકાણું કરી એટલા દાડા તું સધી ઊભું રાખ, ફાટ દઈને લોકમાં જાય. સતી શીખોતર બોલ ભાઈ,
4 રવિવાર
ભરત આવ્યો
પેલા રવિવાર આવેલા
પહેલી વાર જ આવ્યો તો 4 રવિવાર
શું છે?
શાંતિ કાકાને ઘડીક મેલો.
છોકરો છો ત્યાં તણી
એન પપ્પાએ મને રાજી ખુશી કીધું કે તું આ રવિવાર જતી આવ મમ્મી બે, અને આવતા રવિવારે હું તારા એમને નોકરી એ ને એટલે નતું આવ્યું.
શેમાં નોકરી છે? પણ ભાઈ છોકરો લેવા આવી છે, તને એ તો ખ્યાલ છે?
હા, પણ એમને કીધું એ
તું તાર પિયર રે પોસ વર પછી છોકરો હાથે આવશે.
પણ એવું કીધું કે તું આ રવિવાર જતી હવે આવતા રવિવારે
મગજ હોય તો સમજી જો, ન હોય ને ઉતરી જાઓ.
એમ.
આશીર્વાદ લેવા આવો ધણી તો જોવે કે ના જોવે? અરે
પણ કીધું તું પણ એ ના
એ મોનતો નહીં ઓમ કે આ તો લઈને આશીર્વાદ જોતો હોય તો ધણી બાયડી બી હારે આવવું પડે.
ના મોને છે.
દીકરાની માનતા લેવી તો ધણી બાયડી હારે આવવું પડે.
શેઠે રજા ના આલી ને એના હિસાબે.
એ હવે તમારો પ્રશ્ન છે. બીજું દુઃખ હોય તો મટાડી આલું, બાકી છોકરો જોતો બે જણા આઈને મોગે તો માતા દીકરો હાલે.
પણ એની આવતા રવિવારે મેં
હા,
અરે બીજો નંબર બોલો એટલે વરસાદ આવે હોજનો.
તારું કોમ થઈ જાય તારે એકલા કરી દેવાનું. બોલ, દોરો લઈ લેજે ભાઈ. દીકરા માટે અરજ કરવા આવો તો પોતાના ઘરધણીને લઈ આવો, નકર પછી લગ્ન શું કરવાના? ઓનમ દીકરા આવતા હોય તો ધણી તો જોવે કે ન જોવે? કે ધણી આશીર્વાદ તો જોવે કે ન જોવે કે ભાઈ હા,
સુરત રહો છો ને ભાઈ, ઉપવાસ કરજો, મહિને આવજો.
કારણ કે આશીર્વાદ એવી વસ્તુ છે, દુઆ અલગ છે ને આશીર્વાદ અલગ છે. તમે મોગવા આવો છો તો પતિ પત્ની જે ભગવાન સ્વરૂપ છે, ભગવાન શિવ પાર્વતી સ્વરૂપ છે, એ બેના અંશ વગર બાળક પોસિબલ નથી થતું, એ શક્ય જ નથી. બીજ છે, બીજને ધરતીમાં રોપો તો એમાંથી ઝાડ બને છે.
બોલો ભાઈ, શું તકલીફ શું થાય છે? છોડીને સારું થઈ ગયું? છોકરાનું થાય છે? દારૂ પીવે છે? શિયા ગામના? શહેરવાળાના. એક જ તમારા મોહાલની માતા છે, એનો દીવો ચાલુ કરો. ડોશીમાના કોઠે ઝાપડી છે, એનો દીવો ભરે તો તારા છોકરાને મગજ રાગે થઈ જાય. રાગે થાય એટલે માતા કે જે મારી ઠેકાણું તારું હું કરી આવી. રેડી? એક જ દીવો. હે, એ હવે ભૂવો મેલ્યું એને ખબર એ નહીં, બીજું છે, બીજું છે. બોલો, શું થાય છે? તાર પિયરની માતાનો એક દીવો ભરે. માતા એ રહી છે, તમે બોલતા બોલી જશો, મોણા મોણા તમે એક થઈ ગયા, માતા વધી પડી ગયા. રેડી? એ રૂએ છે. હા, પણ એ રૂએ જ છે. તો પુણ્ય ખબર છે ને, પુણ્ય શું કરવાનું પૂછે, ખ્યાલ જ છે. બોલો ભાઈ, હાલ એક જ એનો દીવો કરો છે આપણી છે ડોશીમાં ખરા ખાતું છે આખું, પણ હાલે એક ઝાપડીનો ઉપાડો એટલે આ મગજ ઠેકાણે આવી જાય. પોણિયારે કરો ચાલશે. એ તમારી માતાનો દીવો કરવાનો કીધું. હા, શાંતિ થઈ જાય તો વાળીને લાવજો. બોલો ભાઈ. ભાઈ, હું એને સમજાવજો તો અગરબત્તીનું, નકર માથામાં કોક ફિટ કરો ને એ ઉપર કરો. હવે કઈ હવાનું ઉપર જ ભરાઈ ગવાની યાદ તો રે રોજની. 3 વખત 4 વખત કીધું કે અગરબત્તી પોણિયારે કરો, દીવો.